બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મેઘરજથી. મેઘરજના જીતપુરથી સારંગપુર રોડ પર ડામર રોડનું કામ સ્થાનિકો દ્વારા અટકાવાયું. હલકી ગુણવત્તાથી કામ થતું હોય તેવો આક્ષેપ કરાયો. સારંગપુર, મુળસી, તુંબલિયાના આસપાસના 50 જેટલા યુવાનો દ્વારા કરાયો વિરોધ. જ્યાં સુધી યોગ્ય રીતે નહીં થાય ત્યાં સુધી કામ બંધ. Bureau report Jyotika Kharadi, Aravalli.
હાલ અમે મેઘરજ તાલુકાના જીતપુરથી સારંગપુરને રાજસ્થાનને જોડતો રસ્તો જે આવેલો છે એ રસ્તા પર ઊભા છીએ અને રસ્તા પર જે કામ ચાલુ છે તે ખરેખર ટૂંકમાં બોગસ રીતે અને ખરાબ હાલતમાં થઈ રહ્યું છે. જે અમે ટૂંકમાં ગામ લોકો અહીંયા ગાડી એકઠા થયા છીએ 50થી 100 માણસો.
બરોબર.
અને તે જોતા અમને ખરેખર સંતોષ નથી આ કામથી, બરાબર. અમારી ટૂંકમાં ગામ લોકોની એવી ભલામણ છે કે જે સરકારના રૂલ્સમાં જે આવતો હોય એ મુજબનું કરે અને ટૂંકમાં રસ્તો સારો કરે. અને રસ્તાની પરિસ્થિતિ ઘણા બધા વર્ષોથી આવી છે, જેના લીધે અમે આ વસ્તુથી સંતોષ નથી. અને જે કામ થઈ રહ્યું છે એ એકદમ બોગસ થઈ રહ્યું છે. તો એ લોકોને બોલાવો અને વ્યવસ્થિત રીતે ટૂંકમાં આનો જે એસ્ટિમેટ પ્લાન મુજબનું કામ થાય એવી અમારી ટૂંકમાં આશા છે અને રજૂઆત છે ગામ લોકોની.
બરોબર.